જીવન હૈ, ઇસ જીવન કા યહી હૈ. આ શું ટુનટુન થાય છે? હલો, હા હસમુખ, તું મને પહેલા એમ કે કે તું રિટાયરમેન્ટની પાર્ટીમાં કેમ નતો આવ્યો? શું કામ હતું? અરે વહુ અને દીકરાના કામ જ કરતો રહીશ? હા, અરે મારા દીકરાએ તો મને કાંતિના ઘેર જામનગર મોકલ્યો છે. હા, અને એમ કીધું છે તમને જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ રહેજો, તમારું અહીંયા કોઈ કામ નથી. ચાલ મૂકું છું, મારું ઠેકાણું આવી ગયું. ઓહો, મિત્રએ તો બંગલા બાંધ્યા છે. ચલો જોઈએ શું લખેલું છે. લા દીપક રાહ કિનારા વૃદ્ધાશ્રમ. વૃદ્ધાશ્રમ? મારા દીકરાએ મને વૃદ્ધાશ્રમ મોકલ્યો. તમારા ઘરમાં, તમારી આસપાસ મારા જેવા વડીલો રહેતા હશે, વૃદ્ધો રહેતા હશે. એ મોદી કે અંબાણી જેવા મોટા માણસ નહીં હોય, એ કોઈ મોટા ઉદ્યોગપતિ નહીં હોય, પણ એ દરેકે દરેક માણસે, એ દરેકે દરેક વૃદ્ધે પોતાના ઘર માટે કશું કર્યું છે. અને કરતા કરતા ઘડપણ ક્યારે આવી ગયું ખબર જ ના પડી. ઘડપણ કોઈ માંગીને નથી લેતું ભાઈ, એ તો અવસ્થા છે. આજે હું ભોગવી રહ્યો છું, કાલે તમે ભોગવશો. મિત્રો, તમારા ઘરના દરેકે દરેક પ્રત્યેક વડીલે તમારા માટે ભોગ આપ્યો છે, સમય આપ્યો છે. જ્યારે તમે કાલું કાલું બોલતા હતા એ ભાષા બીજું કોઈ નહીં પણ એ મા બાપ સમજતા હતા. અને જ્યારે મા બાપ કાલું કાલું બોલી રહ્યા છે, પથારી વશ છે, તો તમને એમની ભાષા નથી સમજાતી. પાછું નર્સને પૂછો આ શું બોલી રહ્યા છે? તમે પૈસો આપો છો, હોસ્પિટલ આપો છો, નર્સ આપો છો, પણ મા બાપને જ્યારે સમય આપવાનો વારો આવે છે ત્યારે મારી પાસે સમય નથી.
એમને તમારા પ્રેમની જરૂર છે, એમને તમારા સમયની જરૂર છે. એમને ધુતકારતા નહીં, એમને તરછોડતા નહીં, એમને ખૂબ પ્રેમ આપજો. આપણા ભારતીય પરંપરામાં ચાર આશ્રમો હતા: બ્રહ્મચર્ય, ગૃહસ્થ આશ્રમ, વનબ્રહ્માશ્રમ અને સંન્યાસાશ્રમ. આ ભારતમાં વૃદ્ધાશ્રમ ક્યાંથી આવ્યો? એમને તમારા સમયની જરૂર છે, એમને તમારા પ્રેમની જરૂર છે. એમને ધુતકારતા નહીં, એમને તરછોડતા નહીં, એમને ખૂબ પ્રેમ આપજો. ચલો, ઘર નહીં પણ વૃદ્ધાશ્રમ તો જવું જ પડશે ને. યહી જીવન હૈ, ઇસ જીવન કા યહી હૈ.